શહેરમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. શહેરમાં રહેતા પંકજ દેસાઈ નામના વ્યક્તિને કબૂતરને ચણ નાખવું ભારે પડ્યું છે. તેમણે કબૂતરના ચરકથી ફેફસામાં ઇન્ફેક્શન થઈ જતા મોત નીપજ્યું હતું. પંકજ દેસાઈ પોતાના નિયત ક્રમે પ્રમાણે પૂજાપાઠ કરીને રોજ ધાબા પર કબૂતરને ચણ નાખતા હતા, જેના કારણે તેમને બે વર્ષ પહેલા હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનિયાઇઝ નામની બીમારી હતી. આ બીમારીમાં તેમણે ફેફસામાં ઇન્ફેક્શન થતા અડસઠ વર્ષના વૃદ્ધનું મોત નીપજ્યું હતું. કબૂતરને ચણ નાખવાની આપણને સામાન્ય લાગતી પ્રવૃત્તિના લીધે વૃદ્ધનું મોત નીપજતા ભારે ચકચાર મચી ગઈ છે. આ અંગે ચેસ્ટ ફિઝિશિયન અને એલર્જી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર તરેશ પટેલના જણાવ્યા અનુસાર, મૃતક વૃદ્ધને છેલ્લા બે વર્ષથી હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનિયાઇટિસ નામની બીમારી હતી. બે વર્ષથી તેમની સ્થિતિ સ્ટેબલ હતી. છેલ્લા એક મહિનાથી તેમના તબિયત ખરાબ થવાના કારણે મોત થયું છે. આ બીમારી કબૂતરની ચરકના કારણે થવાની શક્યતાઓ વધારે હોય છે. આ બીમારીના ત્રણ સ્ટેજ હોય છે. જો પહેલા બે સ્ટેજમાં આનું નિદાન થાય તો બચી શકાય છે. આ બીમારીથી બચવા માટે લોકોએ કબૂતરના સંપર્કમાં ન આવવું જોઈએ. કબૂતરની ચરક હોય ત્યાં જવું જોઈએ નહીં. ઘરની બાલ્કની કે બારીમાં નેટ લગાવી દેવું જોઈએ. કબૂતરને ચણ નાખવાનું શક્ય હોય તો બંધ કરી દેવું જોઈએ. જો આવું શક્ય ન હોય તો માસ્ક પહેરીને કબૂતરને ચણ નાખવા જોઈએ.
હું doctor Taresh Patel, chest physician and allergy specialist at Surat.
અ, સાહેબ, આજે એક વૃદ્ધનું મોત થયું છે, શું હકીકત સામે આવી છે? લોકો શું સાવચેતી રાખવી પડે અને અને કઈ રીતે આખું આ થતું હોય છે?
હવે જે વૃદ્ધનું મોત થયું છે એમને હાઇપર સેન્સિટિવ ન્યુમોનાઇટિસ નામની બીમારી હતી અને બીમારીમાં છેલ્લા બે વર્ષથી હતી. બે વર્ષથી એમની કન્ડિશન એકદમ સ્ટેબલ હતી. છેલ્લા એક મહિનાથી એમની તબિયતમાં એકદમ ઉછાળો આવ્યો અને ઇન્ફેક્શન લાગી ગયું, એના લીધે એમનું મોત થયું હતું. હવે આ બીમારી જે છે એ મોટાભાગે કબૂતરની ચરકના લીધે થવાની શક્યતા વધારે હોય છે. આ બીમારી ત્રણ સ્ટેજની હોય છે, એક્યુટ, સબ એક્યુટ અને ક્રોનિક સ્ટેજ. જો એક્યુટ સ્ટેજમાં અને સબ એક્યુટ સ્ટેજમાં નિદાન થઈ જાય તો આ બીમારીમાંથી કાયમી બચી શકાય છે. જો બીમારી ક્રોનિક સ્ટેજમાં ચાલી જાય તો પછી એમાંથી બચવું મુશ્કેલ હોય છે અને મોટાભાગના ક્રોનિક સ્ટેજવાળા દર્દીઓ ઓક્સિજન ઉપર આવે છે અને ધીમે ધીમે વેન્ટિલેટર ઉપર આવે છે. આ બીમારીની મુખ્ય સારવારમાં જોઈએ તો સ્ટીરોઇડ અને ઇમ્યુનોસપ્રેશન દવાઓ છે. આ સ્ટીરોઇડ અને ઇમ્યુનોસપ્રેશન દવાઓના લીધે દર્દીની રોગપ્રતિકારક શક્તિ નબળી પડે છે અને એના લીધે વારંવાર ઇન્ફેક્શન થઈ શકે છે. અમુક ઇન્ફેક્શન એવા થાય કે ઇન્ફેક્શન રિકવર ના થાય અને એના લીધે પણ દર્દીનું મોત મોત નીપજતું હોય છે.
સાહેબ, લોકોએ હવે શું કાળજી રાખવી પડશે?
જો બીમારી અટકાવવી હોય તો કબૂતરના સંપર્કમાં આવવું અટકવું જોઈએ. કબૂતરની ચરક જ્યાં હોય ત્યાં જવું જોઈએ નહીં, કે ઘરની આજુબાજુમાં કબૂતરની ચરક જમા થઈ હોય તો એને તાત્કાલિક દૂર કરાવવી જોઈએ. ફરીથી કબૂતર ચરક ના કરે એ માટે ઘરની બાલ્કનીમાં કે વિન્ડો ઉપર કબૂતરની નેટ લગાવી દેવી જોઈએ. કબૂતરને જે દળ આપણે ચણ નાખવાની આપણી એક
પદ્ધતિ.
પદ્ધતિ છે એ શક્ય હોય તો બંધ કરવી જોઈએ. પોસિબલ ના હોય તો માસ્ક પહેરીને કબૂતરની ચણ નાખવા જવું જોઈએ, જેથી જે કબૂતરની ચરકની ડસ્ટ છે એ આપણને શ્વાસમાં જાય નહીં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.